નમસ્કાર હું છું પ્રેરણા આપ જોઈ ઇન્ડિયા ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરી રાજકોટથી તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આરએનબી વિભાગ હસ્તકના રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો દુરાજીના ફરેણીથી દુરાજી સુધીના રસ્તા પર ડામર રોડ કરવા સરકાર દ્વારા અંદાજે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે કામ મંજૂર થયું હતું થોડા દિવસ પહેલા દુરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ આ કામનું ખાતમુહૂર્ત કર્યું હતું કામમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે લલિત વસોયાને રસ્તા પરથી પસાર થતા ખેડૂતોએ ફરિયાદ કરી હતી તો રાજ્યના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સ્થળ પર પહોંચ્યા અને કામનું નિરીક્ષણ કર્યું નવા ડામર રોડના કામમાં પ્રથમ લેરના કામમાં પૂરતા પ્રમાણમાં ડામર મિક્સ કર્યા વગર કાંકરી પાથરી દેવામાં આવી કાંકરી હાથેથી ઉખડતી હોય એવા વિડીયો પણ સામે આવ્યા લલિત વસોયાએ ફરી એકવાર ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો લલિત વસોયાએ આરએનબી અધિકારીઓને ફોન પર ખખડાવ્યા અધિકારીઓ લલિત વસોયાને ફોન પર ગોળ જવાબ આપતા જોવા મળ્યા લલિત વસોયાએ તાત્કાલિક કામ બંધ કરાવવા માટે અધિકારીને જણાવ્યું વસોયાનો આક્ષેપ કે કામમાં ભાજપના સ્થાનિક નેતાઓ ભાગીદાર હોવાને કારણે અધિકારીઓ નબળી કામગીરી બાબતે કોઈ પગલા લેતા નથી કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે ડામરનું પ્રમાણ નહીવત છે રોડ ઉપરનું કામ ચાલુ હોવા છતાં એક પણ અધિકારી આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી ટેલિફોનિક વાતચીત કરતા વરસાદને કારણે રોડ ની આ સ્થિતિ છે એવું જણાવી રહ્યા છે હું આ વિડીયો ના માધ્યમથી પત્રકારોના માધ્યમથી ટીવી ચેનલોના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ આના માટેના જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલા લેવામાં આવે આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડનું કામ આ જ રીતે હાલતું હતું એ કામ અટકાવવામાં આવ્યું કામ સરકારને બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે આજે આ આ ફરણી રોડની પણ આ સ્થિતિ છે ધણી ધોળી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલિયો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે આ કોન્ટ્રાક્ટ કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શે શરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલા નથી લેતી એ પણ નવાઈની વાત છે થોડો ઓયો આ ડામર તો પાંચ વર્ષ વરસાદમાં રહેવાનો મગજ